ભૂતડા જેવા થઈ ગયા, ભૂતડા જેવા. ધુળેટી તો અહીંયા જ રમે છે. વાહ ભાઈ વાહ વાહ. મણ મણ હે ને કલર તો નીકળી ગયો છે અને હજુ નીકળે જ છે. મિત્રો છે મિત્રાણી, આપણે ક્યાં આવી ગયા કહેવાની જરૂર નથી. તો આપણે હોળી ધૂળેટી રમવા આવી ગયા સાળંગપુર. અને અહીંયા જોવો, આ એક જ આ એક જ બાકી છે. બાકી તમે જોવો બધા ભૂતળે ભૂતળા થઈ ગયા છે. અહીંયા જો બે ભૂતળા આ બાજુ ઊભા છે. એટલે મોઢામાં નાખી દીધું.
ઓળખું મેં કહું, ઓળખું ઓળખું.
મોઢામાં ગયો છે મિત્ર.
ના ના, મોઢામાં એવું હોય, અંદર જાઓ પછી મોઢું મોઢું
હા જ કરો યાર, રોળી નાખો બસ.
લઈ લેજો, ફોટો પાડે.
મિત્ર આપણે ક્યાંથી આવી ગયા ખબર નથી.
લીમડા.
ઓલા મોજીલા ભાઈ ક્યાં ગયા તમારા? બધાના દર્શન કરવાના હજુ બાકી છે અને આપણને ભટકાઈ ગયા છે ભૂત જેવા ભાઈ, ઓળખાતા નથી કોણ હે. માણા તો હો ને.
હા, માણસ
અલા યાર, આયા ભૂત જેવા થઈ ગયા. હજુ આપણે દર્શન કરવા જવાનું બાકી છે. પછી તમને દાદાના દર્શન કરાવવાનું, પછી રમી ધુલાડી. હા હા, તો ભાઈ મંદિરે પહોંચ્યા નથી. ભૂતડા જેવા થઈ ગયા, ભૂતડા જેવા, ભૂતડા જેવા થઈ ગયા, ભૂતડા જેવા. કોણ કેતો ધૂળેટી જેવું નથી લાગતો? એકવાર આવો સાળંગપુર. ભૂતડા સમાજમાં આપણે એડમિશન લઈ લીધું હોય. જો ભાઈ ભાઈ બની ગયા સ્પેશિયલ ભૂતડા. હા, બધા જો ઓળખાયા નથી રહ્યા. હમણાં બધા હેન્ડસમ હતા.
કોઈ પણ ભૂતળિયુંને જો તમારે પ્રપોઝ મોકલવું હોય તો પ્રદીપ ભૂતળા મોકલી શકો છો.
પણ તારા લગન થઈ ગયા હવે તો. હા ખા.
गाइस ये देखो, ये क्या है?
એ ક્યાં
મેરી દાઢી બુઢા હો ગયા હો.
ભાઈ, કોઈ પણ કોઈ પણ છોકરીને માગું લાવવું હોય તો હવે માગું આવી લાવી શકો. આ આ મારો ઓરિજિનલ બંદા હે, દેખો. આનું જો, આનું ડાસું જો, આનું જો, આનું જો, આનું જો, આનું જો અને મારું જો. જેને માગું લાવવું, મારું નો માગું લાવતા ભાઈ, હું પાણી ગયો. તમે હાલત જો, ખાલી હાલત જો, હમણાં જોજો. ગાંડું બાબા, આ ભાઈ ભેગા થઈ જાય ને ભરી મૂકે છે, બોલો. પણ મોજ એની કઈક અલગ એવો. આને જો, આને જો, ભરી મૂકે. આ મોઢું દેખાડતો તારું, આનું મોઢું જો. અને થોડાક કોમેન્ટમાં દાંત કાઢ નાખો એનું મોઢું જોઈ. જોઈ શકો મિત્રો, આ પ્રદીપ ભૂતડાના ફેન ભટકી ગયા છે. ભૂતડે ભૂતડા.
વિડીયો જો. વાહ ભાઈ વાહ, જોતા રહીજો. હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી.
આ કેમ મજૂર જેવા કેમ લાગો મને? આ <laughs> હોળી રમવા આયા ઠેક.
મજૂર નથી,
મેં કીધું મજૂર જેવા લાગે છે.
ના ના, હોળી રમવા આયા છે.
હશે, હાલો આપણે આપણે રમતા આવીએ. ફરતી. મારે હું કલર ના લગાડે ને બાધા હે કઈ હોય કઈ ને એ કઈ રળ્યા તો હે નહીં. તો આમ હાલો અંદર, તો અંદર આમ બગડવું પડે તો કોઈક સમાજ સ્વીકારે, સમાજ સ્વીકારે નહીં નકર. બરોબર રેમાં નથી હો યાર ધૂળેટી. આમ જો ભૂતળા જેવા નથી લાગતા. હું કેવા આમ ઓરિજિનલ રમ્યો એવું લાગે. ડુપ્લિકેટ હોળી ધૂળેટી રેમા હતી મેં. ડુપ્લિકેટ નો હાલે. આ ભાઈ તો રેમા જ નથી, આ ભાઈને બાધા લાગે છે. કોઈ દીને અરે પકડો પકડો. એટલે કલર ક્યાં ગયો કલર? આ ટોની ભાઈ ભાઈ જો એક ને વાહ હાલોટે હે. હા આ ભાઈ ને, આ ભાઈ રોડ, આ ભાઈ રોડ, ઓલા ભાઈ ને રોડ, ઓલા ભાઈ ને રોડ. હા બસ બરોબર છે. હા ભેગો કરો બધું, ભેગો કરીને હે ને ક્યાં ગયો ઓલો ભાઈ? ના ના સાફ નથી કરવું. આ ભાઈ ને, આ ધોળા શર્ટ વાળા, ધોળા શર્ટ, ધોળા શર્ટ વાળા ભાઈ ને. ભાઈ ભાઈ ગયા. હાલો હવે હવે કંઈક નાવાનું ગોતો હોટલ ભાઈ.
દર્શન તો રહી ગયો છે. આ એ એક ઓલું થોડુંક ભેગું કરો ને જો. આ આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો, પકડી રાખજે. હા બસ. હે દર્શન, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હવે આવી ગયો કમ્પ્લીટ. આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, શર્ટ ની અંદર નાખ દે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. સા સાળંગપુર ની મોજ. વાહ ભાઈ વાહ. નવરા દીધો હો પણ કલર આવી ગયા, આવી ગયા બધા. આ ભાઈ ઓળખાતો નથી કોણ. ધૂળેટી તો અહીંયા જ રમે છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ઓહો, once more, once more, once more, once more. ઓલા આને આને ઢળો, આને આને ઢળો. વન્સ મોર. વાહ ભાઈ વાહ. ખેસો ખેસો, મોજ કર દે. વાહ ભાઈ વાહ, મોજ કર દે, મોજ કર દે. વાહ ભાઈ વાહ. ધૂળેટી રમવાનો કાર્યક્રમ અહીંયા થઈ ગયો પૂરો અને અમે જ આવી છે યાર નાવાનું ગોતવા, કારણ કે આ ભૂત જેવા ભર્યા છે. આમ તમે જો ડમરી ઉડે યાર, દુનિયાની ડમરી ઉડે. એમાં પહેલી વખત આપણે આવી ધૂળેટી રમ્યા અને ટ્રાફિક જો નીકળવા માંડ્યા છે. ટ્રાફિક જો તમે ચક્કા જામ બધે કરી નાખ્યો આવા જવામાં. ગાડી આપણે સારું થયું આમ આગી મૂકી ના કરતા ગાડી નીકળે તો જ નહીં. એક હેને આમ જો ઓળખાય એવા નતા રહ્યા. મણ મણ હે ને કલર તો નીકળી ગયો છે અને હજુ નીકળે જ છે. કાટ કાઢી ગયો બરાબર.
નાકમાંથી નીકળે.
નાકમાંથી, કાનમાં હજુ દવા મણ છોટ્યો છે બરાબર. ઘસ કાનમાં. કાંઈ કે આપણે મોઢું ધોઈ નાખીએ. આ ફેસલોક નથી ખોલતો યાર ફોનનો, ઓળખતો નથી કે આ કોણ છે.
મોટું મોબાઈલ ઓળખતો બંધ થઈ ગયો.
મોબાઈલ ઓળખતો બંધ થઈ ગયો. વેટિંગમાં છે આ બધા. અને કેમેરામેન નાઈ નાખ્યો લેવા તારે. આ ભાઈને નવાઈ ગયો, હવે નહીં નાવું પડે. પાણી વધારે જોયેલા મારા હાટુ. હા હવે બરોબર મોટું ઓળખાય ને. હવે it's time તો ખસકાવાનો, ઘરે જઈને ધરીનું નાવાનું થાય છે. લગભગ બે ત્રણ બે ત્રણ કલાક નાવું પડશે ત્યારે આ બધો એના કલર નીકળશે. ભૂતડા જેવા હતા તાત્કાલિક ધોરણે આપણે આવી ગયા છીએ સરકારી મિલકતમાં નાવા. આપણે જો કાનિયાડ વિસ્તારમાં જો આ સબ છે, નાવાનું બધું જોરદાર છે. તમે પાણી જો બધું ફ્રેશ નર્મદાનું પાણી છે અને સબનું ને એવું અહીંયા બધું કામકાજ છે. આ બધું પાણી સ્ટોર કરવાનું, આપણે આમાં નાવાનું છે સાઈડમાં રહીને, પણ પાણી નકર ગંદુ થઈ જાય.
મને તરતા નથી આવડતું.
વાહ ભાઈ વાહ, કેટલો ગોંડો હે. ગોમ કાનિયાળમાં આપણે આવી ગયા હે મિત્રો. ચોથિયા ભાઈ આપણે ભોટકાઈ ગયા. આપણી હાટું સોડા લઈ આવ્યો છે બાટલા, સ્પોન્સર બધા આવી ગયા, ગોઠવાઈ ગયા છે લાઈનમાં. કાંઈ કા સોડા પીને અને આપણે થોડોક વયા હરખો કરી નાખી. વાડી આવી ગયા છે ને ગરમીનો આમ બુસ્ટર ડોઝ ચડાય છે, ચડાવવાનું ચાલુ થઈ ગયું. જોવો, ગુલ્ફી કોણ ને એવું બધું લઈ લીધું છે. પેલા ગુલ્ફી ખાવાની, પછી કોણ ખાવાનો.
એ કહી દે કે તે એકલા એકલા ગુલ્ફી ખાજે, અમને ન ખવડાવી ભાઈ.
આ બધા ખોટા છે, એ મારી ખાઈ ગયા એમના ભાગ મેં. હવે હું એમને લોસ આવું ઉતાવળ હતી ને બધા. એ મારા ભાઈ બનો આમ પૈસા વાપરવામાં તો આમ તો મજા જ નહીં. આમ આ સિઝન હે ને પેલી ગુલ્ફી મને ખવડાવી દીધી.
કોને ખવડાવી કહી દે, નામ દઈ દે, નામ દઈ દે.
ના એમને ઘડીક શાંતિ તારા વખાણ તો કરવા દે. રૂપિયા વાપરવામાં હે નહીં શરમાતો જ નથી. આમ મારા વાયા તો આમ પાણીની જેમ રૂપિયા ઘા કરે આમ. તમે યાર જોવો તો ખરા, એનું આમ દિલ જોવો કેટલું મોટું હે. મજા જ આવી જાય. એટલે આમ મફતની, એટલે મફત હું મીઠું ભાઈ લાવે.
ઓગળી જાય, ઓગળી ખાજા.